તો પૂજા સાંજની મારી પૂજા થઈ ગઈ છે. અને ઘરમાં પોઝિટિવિટી માટે તમે પણ આવી રીતના ટીવીમાં ભગવાનનું કંઈ પણ મંત્ર છે, આરતી છે, ભજનો છે, એવી રીતના ચાલુ કરશો તો ખૂબ સારું ઘરમાં પોઝિટિવિટી આવે છે. તો તમે પણ જરૂર આવી રીતના રોજે રોજ સાંજે સવારે આવી રીતના ભજનો કે એન્ડ્રોઈડ ટીવી હોય તો એવી રીતના ચાલુ કરી દેવાનું. અને હવે હું સાંજનું જમવા માટે બનાવું છું. તો તમારે પણ ભાત ખીલું ખીલું એકદમ ખુલ્લું બનાવવું હોય તો એના પહેલાં પાણીને ગરમ કરી લેવાનું અને પછી પાણી ગરમ થાય ત્યારે એમાં ભાત નાખવાનું, તો ખૂબ જ સરસ ભાત બને છે, એકદમ ખુલ્લું છૂટું છૂટું. અને મસૂરની દાળ બનાવું છું. તો અહીંયા ડુંગળી કાપી લીધી મેં છે, એક મરચું છે લીલું અને એક ટામેટું કાપી લીધું છે. મસૂરની દાળ તરત વારમાં ચડી જાય એટલે માટે ડાયરેક્ટ હું વઘારું છું. તમે એવું હોય તો એક સીટી વગાડીને કુકરમાં બાફી શકો છો અને પછી વઘાર કરી શકો છો. હું ડાયરેક્ટ વઘારું છું, કેમ કે હું તડકા આપીને બનાવવા માટે. તો અહીંયા થોડુંક જ તેલ લઈશ, કેમ કે પાછળથી મારે તડકા પણ આપવું છે દાળને, તો તેલ વધારે થઈ જશે, એટલા માટે એકદમ ઓછું તેલ નાખીને વઘાર કરી લઈશું. તો જો તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે રાઈ નાખી દઈશું. રાઈ તતડી જાય એટલે એમાં જીરું નાખીશું. અને દાળ મેં ધોઈ લીધી છે મસૂરની. સાંજના હલકું ફૂલકું સાંજ માટે જમવાનું બનાવવું હોય તો આવી રીતના દાળ, મસૂરની દાળ ખૂબ જ પચવામાં સારી હોય છે. તો મસૂરની દાળ છે કે મગની દાળ છે, ખીચડી છે, એવી સાંજ માટે બનાવવું જોઈએ. એ ડુંગળી ને મરચું શેકી લઈ લઉં છું. ભાત પણ આપણું ચડી ગયું છે સાઈડમાં. તો જો ડુંગળી મારી ઓલમોસ્ટ શેકાઈ ગઈ છે.
શેકાઈ ગઈ છે ડુંગળી આપણી. હવે એમાં ટામેટાં ઉમેરી દઈશું. ટામેટાને આપણે વધારે તેલમાં ચડાવવાના નથી, કેમ કે દાળ આપણી ચડશે એના જોડે ટામેટાં પણ ચડી જ જશે, તો વધારે ટામેટાં ચડાવતા નહીં. અને એની અંદર બધા મસાલાઓ ઉમેરી દઈએ. મીઠું છે, હળદર નાખી, લાલ મરચું છે કલર માટે, ગરમ મસાલો છે અને વાટેલું મરચું નાખ્યું છે. તમારા ઘરે સાંજના ટાઈમે જમવામાં શું બનાવો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે આપણે દાળ એડ કરી દઈએ. જો તમે ડાયરેક્ટ દાળ વઘારીને બનાવતા હો અને આવી રીતના, તો પાણી જો ઓછું થઈ જાય તો એના પછી આપણે પાણી ઉમેરવું હોય તો પાણીને ગરમ કરીને એડ કરશું. હવે દાળ ઉકળવા દઈએ. દાળ ચડે ત્યાં સુધી આપણે માર્કેટથી શાકભાજી લાવી હતી એ હવે સાફ કરીને ધોઈ લઈશું આપણે. એટલો ટાઈમનો આપણો ટાઈમ બચી જશે. એક બાજુ દાળ ચડે એટલામાં આપણું આ બાજુ શાકભાજી ધોવાઈ જાય. તો જો ફ્રીના ધાણા આપ્યા હોય તો કેવા ખરાબ હોય, તો એ સાફ કરી લઉં છું. ધોઈને પછી કોરા કરીને તો ડબ્બામાં ભરીશું અને ફ્રીજમાં સ્ટોર કરી દઈશું. તો અહીંયા હું શાકભાજી ધોઈ લઉં છું. શું તમે પણ આવી રીતના કરો છો? કમેન્ટ કરીને જણાવજો. શાકભાજી જ્યારે આપણે માર્કેટથી લાવીએ ત્યારે હંમેશા ધોઈને ફ્રીજમાં સ્ટોર કરવાનું, કેમકે દળ માટી બધું લાગેલું હોય ને, એટલે ડાયરેક્ટ ફ્રીજમાં સ્ટોર નહીં કરવાનું લાવીને.
હવે એને આપણે ચોખ્ખા કપડાથી સાફ કરી લઈશું. તો જો આ મરચું જો છે સ્ટોર કરતાં પહેલાં એનો જે આગળનો ભાગ છે ને એ આપણે કાઢી નાખવાનો છે. લાંબા સમય માટે મરચાં સ્ટોર કરવા હોય તો આવી રીતના એનો આગળનો ભાગ કાઢી નાખવાનો, તો ખૂબ જ સારું લાંબા ટાઈમ સુધી ફ્રીજમાં રહે છે મરચાં. તો જુઓ, આપણી દાળ પણ ચડી ગઈ છે, ખૂબ જ સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે દાળને તડકો તૈયાર કરી લઈએ. તમે પણ આવી રીતના ઘરે દાળ જરૂરથી બનાવજો. તેને ઢાંકી દઈશું આપણે, આ સાઈડમાં તડકો તૈયાર કરી લઈશું. તો બેથી ત્રણ કળીઓ લસણને મેં છોલી લીધી હતી ને એને નાના ટુકડા કરી લીધા છે. તેલ ગરમ થાય એટલે એમાં એડ કરી દઈએ. લસણનો કલર બદલાય એટલે ગેસ આપણે ઓફ કરી દઈશું. એના પછી આપણે સૂકા મરચાં નાખશું અને હિંગ એડ કરશું.
જો તમે ઉપરથી તડકા નાખીને દાળ બનાવો ને તો ખૂબ જ સ્વાદિષ્ટ દાળ બને છે. તો ટ્રાય ઘરે જરૂર કરજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. લાલ મરચું ઉપરથી મેં નાખ્યું છે પાછું, તો ખૂબ જ સારું કલર આવે દાળનું. અને સાચવીને તડકા એડ કરજો, કેમ કે દાળ ઉડે છે એટલા માટે, દાળ ઉડી શકે ને. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આગળના વીડિયો. અને તમે એને ભાત જોડે સર્વ કરી શકો છો.
अच्छा, ये इधर से घूम के उसमें जाना है। All right.
Bye bye guys.